તો girsomnath જિલ્લાના સુત્રાપાડા પંથકમાં ખેડૂતો દ્વારા શિયાળુ પાકનું વાવેતરમાં ઘઉં, ચણા, બાજરી, ધાણા જેવા પાકોનું વાવેતર કરવામાં આવ્યું છે. તો ગત વર્ષની સરખામણીમાં શિયાળુ પાકમાં ખૂબ જ વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ખેડૂતોના ઘઉં પાકમાં સુકારા જેવા રોગ દેખાઈ રહ્યા છે. તો ત્યારે ખેડૂતોના ઘઉંના પાકમાં નુકસાન વેઠવાનો વારો આવ્યો તેવું દેખાઈ રહ્યું છે. તો ત્રણ વર્ષની સરેરાશ સત્તર હજાર સાતસો છન્નું હેક્ટર કરતાં પણ ચાલુ વર્ષ રવિ સિઝનમાં વાવેતર વિસ્તારમાં વધારો જોવા મળ્યો છે. તો ચાલુ વર્ષ રવિ સિઝનમાં વાવેતર વિસ્તારમાં અઢાર હજાર છસો અને તેર હેક્ટર છે, ત્યારે ચાલુ વર્ષ ઘઉંના પાકના વાવેતર વિસ્તારમાં વધારો જોવા મળ્યો છે. તો સાથે રાઈ તે રાઈ તેમજ ધાણાના પાકમાં પણ વધારો જોવા મળ્યો છે. ચણાના વાવેતરમાં પણ થોડો ઘટાડો જોવા મળ્યો છે, તેમજ જેનું સ્થાન ધાણા અને રાઈએ લીધું છે.
આપણે ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષની રવિ સિઝનના વાવેતરની, તો સુત્રાપાડા તાલુકામાં ગયા વર્ષની સરખામણીમાં આ વખતે રવિ સિઝનમાં વાવેતર છે તેમાં વધારો જોવા મળ્યો છે. ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે ટોટલ એકવીસ હજાર સાતસો ને ચોર્યાસીમાંથી આપણે સુત્રાપાડા તાલુકામાં રવિ સિઝનમાં વાવેતર છે જે અઢાર હજાર છસો ને તેર હેક્ટરમાં થયેલું છે. તેમાં પણ ખરેખર પાકની વાત કરીએ તો ઘઉં છે, ઘઉંના પાકમાં વાવેતરમાં વધારો જોવા મળ્યો છે, તેમજ રાઈસના પાકમાં પણ ઘણો બધો વધારો જોવા મળ્યો છે અને ધાણા છે કે જે તેમના પાકમાં પણ તેના વાવેતરમાં પણ ઘણો મોટો વધારો જોવા મળ્યો છે. ખેડૂતો છે કે જે સૂક્ષ્મ પિયત અપનાવી રહ્યા છે, જેથી ક્રોપ ડાયવર્સિફિકેશન તરફ જઈ રહ્યા છે, જેના કારણે તેની આવક પણ બમણી થઈ રહી છે. તેમાં તેમજ તે નવા નવા પાકને ટ્રાય કરી રહ્યો છે, તેમજ તે જે તેમની પિયત પદ્ધતિમાં પણ ફેરફાર કરી રહ્યા છે. અને તેવી રીતે આપણા સુત્રાપાડા તાલુકાની વાત કરીએ તો જે અત્યારે સરેરાશ ત્રણ વર્ષનું વાવેતર વિસ્તારની વાત કરીએ તો સત્તર હજાર સાતસો ને છન્નું.
છેલ્લા ચાર પાંચ વર્ષથી સારા વરસાદોને લીધે કુદરતી જળસ્ત્રોતનું પ્રમાણ બહુ સારું છે, પણ વાતાવરણની અનિયમિતતા અને સરકારની બિનજરૂરી ધ્યાનને લીધે ખાતરું બિયારણમાં ને બધામાં જોઈએ ખેડૂતને સહયોગ નથી મળતો. છેલ્લા ચાર પાંચ વર્ષથી ઉત્પાદનની દ્રષ્ટિએ વધારો છે, પણ એ જ સાથે કુદરતની અનિયમિતતાને લીધે ઉત્પાદનમાં ઘટાડો પણ છે. નાના ખેડૂતોને દિન પ્રતિદિન માર પડે છે. ઘઉં, બાજરા, ચણાનું છેલ્લા બે ચાર વર્ષથી વાવેતર સારું છે, પણ સામે ઘઉંના સુકારાનું ને એવું ફણનું પ્રમાણ ચણામાં ને ધાણામાં ને બધામાં વાતાવરણ અનિયમિતતાને લીધે બધી વધારો છે.
આવી પરિસ્થિતિ જે નિર્માણ થઈ છે કે આ વિસ્તારની અંદર ઘઉંનું વાવેતર સરેરાશ પ્રમાણે વધારો વાવેતરમાં થયો છે, પણ પ્રશ્ન એવો બન્યો છે કે અત્યારે એવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે કે જે કંઈક બિયારણમાં કદાચ ફરક હોય, એકસો તોતેર છે ઘઉંમાં વધારે જગ્યા ઉપર જોવા મળે છે, સુકારા જેવો રોગ છે કે જેથી કરીને આ વિસ્તારની અંદર જો આ કોઈ પણ જાતનું સરકાર આની વિચારણા કરી કે કાંઈ બીજમાં ફરક છે, કોઈ વાતાવરણમાં કોઈ પ્રોબ્લેમ છે કે અન્ય કોઈ કારણોસર આ વર્ષે ઘઉંના ઉત્પાદનમાં બમ્પર ઝટકો લાગે એવું બધાને ખરેખર આશા છે કે ખરેખર ગયા વર્ષ કરતાં અડધું જ ઉત્પાદન થાય એવું દરેક લોકોના મનમાં ભીતિ છે.
અમારા વિસ્તારમાં ગત વર્ષો કરતાં આ વર્ષે બાજરી, જુવાર, ઘઉંનું વાવેતર એકંદરે વધારે થયેલ છે, પરંતુ ઘઉંમાં અમુક રોગને કારણે ઉત્પાદન ઘટે એવી શક્યતા છે. તો સરકારશ્રી અથવા ખેતીવાડી શાખાએ આ રોગનું તપાસ કરી આવતા વર્ષે ખેડૂતને નુકસાન ન જાય તે માટેના અમે ભલામણ કરીએ છીએ.